એ જે છે ને, એ એક્યુપ્રેશર ઉપર વર્ક કરે છે કે પગનું તળિયામાં જેટલી બી ઓર્ગન્સનું પોઈન્ટ છે એને એક્યુપ્રેશર કરીને રીએક્ટિવ કરે છે. આંખ, નાક બધું જ આવી ગયા આપણા તળિયામાં સાહેબ.
અડધી કલાક ફરજિયાત બેસવું.
હા, અડધો કલાક આ મશીનથી બેસો અડધો કલાક સાહેબ, તો 30 મિનિટમાં 5થી 7 કિલોમીટર તમે ફાસ્ટ વોકિંગ કરશો તો જેટલું લોહીનું પરિભ્રમણ થાય છે આ અડધો કલાકમાં કરાવે છે.
એટલું અડધો કલાકમાં થશે.
યસ સર, અને totally Indian Medical Association approve, Bharat સરકાર દ્વારા પ્રમાણિત, made in India, made in Gujarat.
આ સ્વદેશી છે ને?
સ્વદેશી, સ્વદેશી.
સ્વદેશી, મેન ઇમ્પોર્ટન્ટ એ છે.
અને બહુ રિઝલ્ટ ઓરિએન્ટેડ છે. ડૉક્ટર લોકો પોતે યુઝ કરે છે, રેકમેન્ડ કરે છે. એ ઘરમાં આ ઇન્સ્ટ્રુમેન્ટ રહેવાથી એ ચીજ છે કે લેડીઝ લોકોનું ઘણા લોકો ઢીચણમાં, કમરમાં આ બધું જ તકલીફ નાની મોટી, એની માટે આપણે જે દવા ખાઈએ છીએ પેઇન કિલર, એનું કોઈ બહુ આડઅસર છે. આ બધું ચેન્જ કરવાથી કોઈ આડઅસર નથી.
એટલે આપણા દેશના વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી સાહેબે કીધું છે કે સ્વદેશી વસ્તુ, એટલે તમારે આ
હા, મેક ઇન ઇન્ડિયા.
આ આપણું વિચાર, સ્વચ્છ ભારત સ્વસ્થ ભારત, સ્વદેશી, હર ઘર સ્વદેશી, ઘર ઘર સ્વદેશી.
હા, બરાબર. લોકલ બ્રાન્ડ એટલે ટોપ એમ. પ્રોડક્શન વધે એટલું સારું ને એમ, બરાબર. લોકલમાં બી
અને રિયલી બહુ રિઝલ્ટ ઓરિએન્ટેડ છે.
ચેન્જિંગ થાય છે થોડી થોડી વારે આમ.
હા, અલગ અલગ મોડ આવે એ. અને જ્યારે સાહેબ તમે મૂકો ને, તમને કરંટ જેવા ફીલ થાય. એક પગ ઊંચા કરો, એક પગ ઊંચા કરો, બંધ થઈ ગયા ને, બસ મૂકી દો.
હા, એવું જ થયું, એવું જ. બંધ.
આ વાઇબ્રેટર નથી. જ્યાં સુધી તમારી સર્કિટ થાય આ ચાલુ થશે નહીં.
બરોબર.
એક પગ તમારું છે સર, એક પગ મારું રહેશે તો બી ચાલુ નહીં થાય.
નહીં.
Very good.
એ તમારું બોડીને ડાયગ્નોસ કરીને તો ચાલુ થશે.
જુહાપુરામાં ધારાસભ્ય અમિતભાઈ ઠાકરની ઉપસ્થિતિમાં ભવ્ય ફિઝિયોથેરાપી કેમ્પનું આયોજન. નમસ્કાર દર્શક મિત્રો, NewsForGujaratમાં આપનું સ્વાગત છે. શું તમે અથવા તમારા પરિવારમાં કોઈ વર્ષો જૂના સાંધાના કે નસોના અસહ્ય દુખાવાથી પરેશાન છે? શું અનેક ઇલાજ છતાં રાહત નથી મળી રહી? તો આજે અમે તમને એક એવા સમાચાર બતાવવા જઈ રહ્યા છીએ જે તમારા માટે આશીર્વાદરૂપ સાબિત થઈ શકે છે. અમદાવાદના જુહાપુરા ચાર રસ્તા પાસે આવેલા સુપ્રીમ ફ્લેટ ખાતે અત્યારે એક વિશેષ ફિઝિયોથેરાપી કેમ્પનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું છે. આ સેવાયજ્ઞના આયોજક ભારતીય જનતા પાર્ટીના બોર્ડ મહામંત્રી અને સુપ્રીમ ટ્રાવેલ્સના માલિક ફિરોજભાઈ છે. ફિરોજભાઈ દ્વારા અવારનવાર લોક સુવિધા માટે સુપ્રીમ ફ્લેટના પાર્કિંગમાં વિવિધ કાર્યક્રમો કરવામાં આવે છે, જેના ભાગરૂપે આજે આ ફિઝિયોથેરાપી કેમ્પનું સુંદર આયોજન થયું છે. મુખ્ય મહેમાનોની ઉપસ્થિતિ. આ કાર્યક્રમમાં મુખ્ય મહેમાન તરીકે વેજલપુર 42 વિધાનસભાના ધારાસભ્ય શ્રી અમિતભાઈ ઠાકર ખાસ ઉપસ્થિત રહ્યા હતા. તેમની સાથે ગુજરાત માઇનોરિટી પ્રદેશ પ્રમુખ નાઇન કાઝી સાહેબે પણ હાજરી આપી હતી. નોંધનીય છે કે નાઇન કાઝી સાહેબે પોતે પણ આ ફિઝિયોથેરાપીનો લાભ મેળવીને તેની અસરકારકતા વિશે સંતોષ વ્યક્ત કર્યો હતો.
આ થેરાપી દ્વારા અત્યાર સુધી હજારો લોકો લાભાન્વિત થયા છે. ઘૂંટણ અને કમરનો દુખાવો, સાયટિકા અને વેરિકોઝ વેઇન્સ, પેરાલિસિસ, લકવો, ડાયાબિટીસ, ન્યુરોપેથિક પેઇન, ગરદન અને ખભાનો દુખાવો. આ કેમ્પ 5 ફેબ્રુઆરી 2026 સુધી ચાલશે, જેનો સમય સવારે 9:30 વાગ્યાથી સાંજે સવારે 5 વાગ્યા સુધીનો રાખવામાં આવ્યો છે. જો તમે કોઈ કારણસર આ વખતે લાભ ન લઈ શકો તો ચિંતા કરશો નહીં, કારણ કે ફિરોજભાઈ દ્વારા ટૂંક જ સમયમાં જુહાપુરા વિસ્તારમાં ફરીથી આવા કેમ્પનું આયોજન કરવામાં આવશે. રિપોર્ટર શરીફ ઘાંચી, જુહાપુરા, અમદાવાદ.
ભાજપ મક્તમપુરા વોર્ડના મહામંત્રી ફિરોઝભાઈએ અહીંયા ફિઝિયોથેરાપીની અલગ એક પદ્ધતિને લઈને અહીંયા જે કેમ્પ કર્યો, ખૂબ સારો રિસ્પોન્સ મળ્યો છે. ખૂબ લોકો અહીંયા આવ્યા છે. લોકોના દર્દને, શારીરિક દર્દને ઓછું કરવાના કામ કરવા એ ખૂબ ઉમદા વાત છે અને એમણે જે રીતે આ કામ લીધું છે ને નાના નાના પોતાના જે દર્દ છે એને લઈને આ ફિઝિયોથેરાપી કેમ્પની અંદર લોકો આવ્યા, ખૂબ મોટી સંખ્યામાં આવ્યા. અમારા લઘુમતી મોરચાના પ્રમુખ નઈમભાઈ બી ઉપસ્થિત રહ્યા છે, તો એમની આ સફળતા માટે હું એમને અભિનંદન આપું છું કે જે પ્રકારે એમણે લોકો માટે વિચારીને કંઈક સારું કામ કર્યું છે અને આ જ પ્રકારે ટીમ સક્રિયતાથી કામ કરતી રહે અને લોકોમાં જરૂરથી એમને પ્રેમ જે મળી રહ્યો છે એ આંખે ઉડીને વળગે એવો છે.
આજે જુહાપુરા ખાતે ભારતીય જનતા પાર્ટીના આ વોર્ડના મહામંત્રી ફિરોજભાઈ અને દિગ્વિજયસિંહ ચુડાસમા બંને સહિયારો સરસ મજાનો પ્રયાસ કર્યો છે કે હેલ્થ અવેરનેસ કેમ્પ, એટલે કે ઓપરેશન વગર, આડઅસર વગર 100% ફાયદાકારક, એટલે કે સાયટિકા, ઘૂંટણના દુખાવા. અત્યારે કંઈક દુખાવા થાય તો આપણે ઇંગ્લિશ દવા લેવા જઈએ છીએ અને લાંબે ગાળે શરીર માટે હાનિકારક હોય. ખૂબ નવતર મજાનો પ્રયોગ કે ભાઈ હેલ્થ અવેરનેસ કેમ્પ, એટલે કે અહીંયા દરેક જાતના અલગ અલગ બીમારી હોય, ડાયાબિટીસ, બ્લડ પ્રેશર, એટલે કે દેશી દવા જેવો એક કિમિયો અપનાવી અને અહીંયા ડૉક્ટરોને લાવી અને જે કેમ્પ રાખવામાં આવ્યો છે, કેમ્પની અંદર 100થી વધુ લોકોએ અહીંયા મુલાકાત લીધી, પોતાના જે તકલીફ હોય વર્ણવી. ખરે સુંદર મજાનો પ્રયોગ છે હેલ્થની કેર માટે થઈનો. હું બંને ભાઈઓને અને ટીમને અભિનંદન આપું છું કે આવા આવા જ હેલ્થને લગતા કાર્યો આગળ પણ કરતા રહે એવી આ બંને ભાઈઓને શુભેચ્છાઓ.
આ કેમ્પ 5 તારીખ સુધી ચાલવાનું છે. જુહાપુરાની જનતાને શું મેસેજ આપવા માંગશો, વધુમાં વધુ લાભ લે એના માટે?
રમજાન માસ પણ આવે છે. પવિત્ર રમજાન માસ ટૂંક જ સમયમાં આવી રહ્યા છે અને દવાના ડાયાબિટીસ, બ્લડ પ્રેશર, ગોટલા ચડવાના જેવી બીમારીઓના પડીકા ભરી ભરીને ઇંગ્લિશ દવા ખાવા કરતાં હું લોકોને એવું કહીશ કે હેલ્થ અવેરનેસ કેમ્પની જરૂર મુલાકાત લે, જેથી કરીને રમજાન માસમાં ગરમ ટીકડી નહીં ખાઈને અહીંથી માણસો પોતાની સારવાર કરી શકે. એ માટેના ખૂબ સારો પ્રયોગ છે. આ વિસ્તારની જનતાને હું ફરીથી એકવાર કહીશ કે અહીંયા એક આ કેમ્પ ચાલવાનો છે, તો એની મુલાકાત જરૂર લે.